મારું નામ દર્શ પાખડાર છે નીટ યુજી ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરમાં મને સેવન ટ્વેન્ટી ઓન સેવન ટ્વેન્ટીનો પરફેક્ટ સ્કોર મળ્યો છે અને એની સાથે મારો ઓલ ઇન્ડિયા રેન્ક વન છે હું પ્રીમિયર સ્કૂલનો સ્ટુડન્ટ છું પ્રીમિયર સ્કૂલ રાજકોટ અને મહેનતની વાત કરું તો ત્રણેય સબ્જેક્ટ ઇલેમાં ફિઝિક્સ કેમેસ્ટ્રી બાયોલોજી ના ઇલેવન્થ અને ટ્વેલ્થનો સિલેબસ એક સાથે પૂછાય તમને ત્રણ કલાકની અંદર તમારે પરફોર્મ કરવાનું રહે અને એના માટે તમને બુક્સની વાત કરું તો મેઇન ફોકસ તમારો એનસીઆરટીની જે ટેક્સ્ટ બુક આવે છે એની ઉપર જ રાખવાનું એના પછી તમારે કોઈ રેફરન્સ બુક રીડ કરવી હોય તો તમે કરી શકો ટોપ પ્રાયોરિટી એનસીઆરડી ટેક્સ્ટ બુકને આપવાની અને બાકી પરિવારનો સહયોગ ઘણો સારો હતો અને ખાલી પરિવારની મારા ટીચર્સનો અને ફ્રેન્ડ્સનો સપોર્ટ એ બહુ સારો હતો પ્રીમિયર એજ મારી ફેકલ્ટીઝ હતી એ લોકો બહુ ફ્રેન્ડલી અને સપોર્ટિવ સ્ટાફ છે તો એના કારણે તમે ક્યારેય સ્ટડી કે એક્ઝામનું પ્રેશર ન આવે તમે સારી રીતે ભણી શકો ઘરમાં પણ ફેમિલીનો સપોર્ટ બહુ સારો હતો મારે આગળ જતા સર્જન બનવાની ઈચ્છા છે એમાં સ્પેસિફિકલી વાત કરીએ તો ન્યુરો સર્જરી કે કેન્સર સર્જરી નીટનું રિઝલ્ટમાં હું એવું કહું છું કે એની પોતાની મહેનત છે સ્કૂલની મહેનત છે અમે ઘરેથી સપોર્ટ કર્યો હોય છે એ બધું કામ કરી છે બીજું એનો સેલ્ફ કોન્ફિડન્સ એવો તો એનો ગોલ હતો એટલે એના માટે વળગી રહેતો તો કામ માટે એટલે સ્કૂલેથી આવ્યા પછી એનું રૂટીન શિડ્યુલ જ્યાં સુધી એને ડેઈલી વર્ક એટલે કે જેટલા લેકચર્સ હોય બધાનું વર્ક ડે ટુ ડે ટેસ્ટ હોય એનું વર્ક એ બધું ન પૂરું થાય ત્યાં સુધી એનું કામ પતાવી દેતું એ સ્કૂલ વર્ક સિવાય આઠથી દસ કલાકનું વર્ક એનું પોતાનું ઘરનું હતું એટલે મેં દસ વર્ષથી હું તો ખાલી એનું મેનેજ જ કરતી પોતાની જાતે જ ભણતો હતો અને અમુક જે સ્કૂલ તરફથી પેટર્ન હતી ઓરલ ટેસ્ટ લેવાની એ બધી એને હું લેતી હતી ઘરે મારા હસબન્ડ છે પછી મારા નણંદના દીકરા એ બધા છે ડૉક્ટર કોઈ એન્જિનિયર છે એટલે એવું નથી બધા ડૉક્ટર જ છે એન્જિનિયર છે